ભાવનગરનાં મહુવામાં વીજ તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. જણાવી દઉં કે ગાયત્રી સોસાયટીના રહીશોને ભર ઉનાળે 15 કલાક સુધી ગરમી વેઠવાની ફરજ પડી. ભારે હાલાકીને કારણે સ્થાનિકો રોષે ભરાયા છે. આખી રાત મચ્છરના અસહ્ય ત્રાસ સહન કર્યા બાદ રહીશો પીજીવીસીએલ ઘૂસી ગયા હતા, પરંતુ રહીશોનો રોષ જોઈ વીજકર્મીઓ કચેરીએથી નાસી છૂટ્યા હતા. રહીશોએ જણાવ્યું કે આખી રાત વીજ કચેરીએ ફોન કર્યા, પરંતુ થઈ જશે તેવી હૈયાધારણા આપવામાં આવી હતી. સવારે વીજકર્મીઓ ટીસી રિપેર કરી જશે તેમ જવાબ આપવામાં આવ્યો હતો, પરંતુ સવારથી બપોર સુધીના સમય પછી પણ કોઈ વીજકર્મીઓ ગાયત્રી સોસાયટીમાં ફરક્યા નહીં.
ગાયત્રી નગરમાં અમારે કાલ રાતે 11 વાગ્યાથી લાઇટ વહી ગઈ છે અને જીબીમાં અમે ફોન કર્યા અને સાહેબો કોઈ ફોન નહોતા ઉપાડતા. બધા અમુક સાહેબ સ્વિચ ઓફ કરીને બેઠા હતા, અમુક ફોન ઉપાડતા નહોતા. અને વાસી તળાવવાળા ગાડી મોકલી, 2-3 કલાક મહેનત કરી, પછી વહી ગયા કે હવે આ નહીં થાય રિપેર, અમારે ટીસી ઉડી ગયું છે, તો સવારે આવશું. તો સવારે કોઈ આવ્યું નહીં અને અમે બધા ભાઈ અત્યારે ભેગા થઈને આવ્યા છીએ. તો અત્યારે 2 વાગે એ લોકોએ માંડ માંડ ટીસી બહાર કાઢ્યું છે અને 24 કલાકથી અમે હેરાન થઈ છીએ અને આવા તડકામાં અને કાલ રાતે આખી રાત બધા જાગ્યા છીએ, કોઈ સૂતું નથી આવા મચ્છરના ત્રાસની હિસાબે. અને જીબી વાળાના પેટનું પાણી હલતું નથી, કોઈ કાંઈ કરતું નથી. અહીંયા સાહેબો કોઈ ઓફિસમાં હાજર નથી, બધા ઓફિસ મૂકીને વયા ગયા છે. અને ભૂત સાહેબને કાલ રાતની આ વસ્તુની ખબર છે, તો એણે સવારે ગાડી શું કામ ન મોકલે? અમારે એનો જવાબ જોઈએ છે ભૂત સાહેબ આગળથી.